નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે તેની સંપૂર્ણ અને 100% સાચી તારીખની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, એ સંપૂર્ણ બાબત અંગે આ મિત્રો વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 19મા હપ્તાની રાહ જોઈ રહેલા લાભાર્થીઓ માટે ખરેખર અને સારા સમાચાર આવી ગયા છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની સહાય મળે છે. અત્યાર સુધી મોદી સરકાર દ્વારા 18 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા છે મિત્રો, અને હવે ખેડૂત મિત્રો 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો, અને એ આતુરતાનો મિત્રો અંત આવી ગયો છે અને તેની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તારીખની ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી છે જાણકારી. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ હાલમાં જ પીએમ કિસાનના 19મા હપ્તાની તારીખ વિશે માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહાર આવી રહ્યા છે અને તે જ દિવસે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જાહેર કરવામાં આવશે. 24 ફેબ્રુઆરી આ રકમ ડાયરેક્ટ ટ્રાન્સફર મોડ દ્વારા ખેડૂતોના ખાતામાં પહોંચાડવામાં આવશે. અને ખેડૂતો માટે આ એક ખુશીના સમાચાર છે કે મિત્રો, 24 તારીખે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા કરવામાં આવશે. અને પરંતુ ખેડૂત મિત્રો, તમારે આ યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી કરાવવું એ ફરજિયાત અને ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, હજુ સુધી પણ તમે ફાર્મર રજિસ્ટ્રી અને ઈ કેવાયસી ન કરાવ્યું હોય તો કરાવી લેજો. અને હવે 19મા હપ્તાની તારીખની જાહેરાત થઈ ગઈ છે, એટલે મિત્રો ઝડપથી અને તાત્કાલિકપણે તમે ઈ કેવાયસી જરૂરથી કરાવી લેજો, એટલે તમારા ખાતામાં પણ 24 તારીખે 19મો હપ્તો જમા થઈ જાય. અને મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે મિત્રો. અને મિત્રો, હજુ પણ તમારે 19મા હપ્તા અંગે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો, આપણે તેનો ઉકેલ જરૂરથી જરૂર આપીશું. અને મિત્રો, આ ચેનલના માધ્યમથી આપણે 100% સાચી માહિતી જ આપીએ છીએ, એટલે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ જાણી શકે કે 19મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે.